એક એવો સમુદ્ર કિનારો કે જ્યાં વર્ષો પહેલા વહાણવટાનો ધંધો ચાલતો હતો, ત્યાં હજારો માણસો કામ કરીને પોતાનું ઘર ચલાવતા. ત્યાં એક ઘટના બન્યા પછી તે બીચને થોડા સમય માટે બંધ કરી દેવાયો, પછી પાસો ફરવા માટે ખોલ્યો. સવારે ત્યાં ખૂબ જ પબ્લિક હોવાથી તે બીચ સવારે ખૂબ સરસ હોય, પણ રાત પડતાની સાથે જ ત્યાં તે દરિયા કિનારાના ખૂની અને ડરાવણા હોવાનો અહેસાસ થાય છે. રાત્રિ દરમિયાન ત્યાં એકદમ શાંત વાતાવરણ, ધીમી ઠંડી હવા અને ઉઠતી લહેરોનો અવાજ કંઈક અલગ જ મનમાં ડર ઊભો કરે છે. ત્યાં એક મહિલા અને તેમનું એક નાનું બાળક, તેઓનો રડવાનો અવાજ આવે છે. જો કોઈ ત્યાં રોકાય તો તેમને તેનો રહેવાનો અહેસાસ પણ થાય છે. રાત્રે જો કોઈ માણસ રહે તો તે મહિલા અને તે બાળક એવું સમજે કે આમણે જ અમને મારી નાખ્યા છે, એટલે તેઓ તેમને મારી નાખે અને તેમની લાશને દરિયાના પાણીમાં ફેંકી દે છે. બીજા દિવસે તે લાશ લોકોને મળે છે. ગળા પર ધારદાર ચાકુનો વાર અને નાના બાળકના નખના નિશાન જોવા મળે. આથી ત્યાં કોઈ માણસ રાત્રિ દરમિયાન ત્યાં કોઈ નથી હોતું. લોકો કહે છે કે તે બાળક અને તે મહિલાને ત્યાં લાવીને ચાકુ વડે ગળું કાપી તેઓની હત્યા કરી નાખવામાં આવી હતી.